ગામડામાં કૃષિની અને સમાજના લોકોની વિચારધારા, ત્યાંનું જીવન કેવું છે તે જાણવું હોય તો કદાચ આપણે ગ્રાઉન્ડ ઉપર ઉતરવું જ પડે. બીએસ નાઇનની ટીમ પણ આ જ રીતે ગ્રાઉન્ડ ઉપર ઉતરી અને એ જૂના સમયની વાતો, એ જૂના સમયમાં બજાર ભાવ કેવા હતા, સોનાનો ભાવ કેવો હતો, સામાજિક રિવાજો કેવા હતા, તે તમામ વસ્તુ જાણવાની કોશિશ કરી. એક પિચોતેર વર્ષના દાદાને મળે છે બીએસ નાઇનની ટીમ અને પૂછે છે કે દાદા, તમારા સમયમાં જે અત્યારનો સમય છે અને તમારો સમય છે તેમાં શું ફરક હતો, ભાવ કેટલા હતા, સોનાનો ભાવ કેવો હતો, રિવાજો કેવા હતા? અને એ જે દાદા વાત કરે છે તે ખૂબ સરસ સાંભળવા જેવી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. એ દાદાને અમે પ્રશ્ન કરીએ છીએ કે દાદા, કૃષિમાં અત્યારે શું સ્થિતિ છે, સમાજમાં કેવા રિવાજો છે, ઘરેણાને લઈને પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે દાદા શું જવાબ આપે છે તે જોઈએ. એક સમય એવો હતો કે જ્યારે મેં લાઈવમાં ખૂબ વાત કરી છે કે વીસ મણ મગફળી બરાબર એક તોલું સોનું, એક ખાંડી કયો કે એક ગાડું કયો, એક સમય હતો કે આ બંનેનો ભાવ એક બરાબર હતો અને અત્યારે સોનાનો ભાવ એક લાખ ને પચીસ હજારે પહોંચી ગયો છે અને મગફળીનો ભાવ હજુ એ વીસ મણ મગફળી વીસ હજાર માંડ ઉપજે છે.
હા, પહોંચી.
તો મારે દાદાને પૂછવું છે, દાદા તમે ખૂબ લાંબો સમય જોયો છે, ઘણી બધી પાર્ટીઓની સત્તાઓ જોઈ છે અને સોનાના ભાવ જોયા છે, મગફળીના ભાવ જોયા છે, દુષ્કાળ જોયા છે ઘણા બધા, તો શું કહેશો અત્યારનો જે ભાવ છે, તમારા સમાજમાં સોના ચડાવવાનો કેવો રિવાજ છે?
બધું બધું. અમારા સમય હતો ને બેન, ત્યારે સોનાનો ભાવ પાંચસો રૂપિયા હતા કે તોલાના.
કેટલા વર્ષ પહેલા?
આ સાત આઠ દસ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા, હા પાંત્રીસ વર્ષ પહેલા તોલાના પાંચસો રૂપિયા હતા, સાતસો.
પાંત્રીસક વર્ષ પહેલા છે.
અમે એ ભાવમાં ઘરાણા કરાયેલા છે, બરાબર. અને અત્યારે ક્યાં પહોંચ્યો? અને મગફળી, kapas, મગફળી હોય સાઠ એવી અમે મગફળી વેચેલી છે.
એક લાખ ને પચીસ હજાર.
કપાસના ભાવ સો રૂપિયા થયા, ત્રણસો થયા એટલે ખેડૂત રાજી થઈ ગયા. અને અત્યારે કપાસના ભાવ દેતા જ નથી, બરોબર. કાં કહે છે kapas મોળો છે, કાં કહે છે આવો છે, એવો ફોડ કાઢે પછી ખેડૂત ઠલવો હોય kapas કે પછી વેપારી કહે તો ભરી લો. તકલીફ કેટલી પડે બેન? હા, લો આવી બધી તકલીફ છે. અને ખેડૂતને અત્યારે કાંઈ વળે એવું જ નથી.
મજૂરના ભાવ બસો ત્રણસો બપોર સુધીના, શું કરવાનું? અને ભાગ્યા મળે નહીં, બિયારણ મોંઘા આપણે લઈને વાવવાના રે, ફેલ જાય ફેલે જાય, સોરવાના એ ખડ કાઢવાનો એ બધી ગણતરી કરે તો નકરો ખેડૂત વધી ઊભો રહે, કાંઈ છે નહીં. આવું બધી પ્રશ્ન છે બેન. લ્યો જે
આ કડદો શું છે દાદા? ઘણા લોકોને હજી ખબર નથી કડદો એટલે શું?
કડદો અને કપા કડદો કે ને એટલે બેન મોળો કપા હાવ પલ્લેલો આવે, રામ આવે, એ પછી ખેડૂત અહીંયા લઈ જાય એટલે આવી રીતે બતાવે. સમજણ પડી તમને કે તમારો કડદો આવ્યો આ કપામાં, એટલે એ આપણને ખેડૂતને એ બતાવે કે આ તમારો કડદો છે કપા, આવનો ભાવ ન આવે. એટલે આપણે એ કે એ પ્રમાણે આપીને પછી હાલ્યું આવવું પડે કે આ ઘરે તો લવાય નહીં. હે, અર્ધ વસાળે થોડો કપા ઠલવી નાખે બધો, પછી કે આવો ભરી લ્યો. તો મજૂરી કેને ભરવાની? ખેડૂતને જ ભરવાની ને, પાછા લાવવાની લઈ જવાની મજૂરી તો કરવાની ખેડૂતને જ ભરવાની રહે ને, બરોબર? એટલે આવી રીતે છે બધું.
દાદા, તમારા પુત્રને તમે શું સલાહ દો, ખેતી કરાય કે ના કરાય?
ખેતી પુતરા હવે એમ કહે છે કે થાકી ગયા, હવે આમાં કઈ વળતું નથી, નકર અમે વધીએ. એટલે પુતરાને શું હવે આપણે કહેવાનું રહે? કઈ કહેવાનું ન રહે, કઈ વળે નહીં, નકરો ખેડૂત ઊભો રહે. અને જે વેપારી કહે એ ભાવ આપવો પડે બેઠ, આપણને જે દે એ લઈને હાલ્યું આવવાનું જ રહે. આપણે કઈ એમ ન કઈ ભાવમાં આપણે કે આટલો ભાવ જો દે, ઠલવાઈને પછી કે પચીસો જ દેવા તમને, ઓલા બારસો બારસો ને પચીસ, તો ખેડૂત ઠલવીને હાલ્યા આવે. પછી મજૂરી લાગી જાય, ખેંચની આ બધી મજૂરી છે ને એ લાગી જાય, એટલે ખેડૂત એમ થાકી જાય. ખાતર મોંઘા, બિયારણ મોંઘા, એટલે એમ ખેડૂતને પરવરે એવું નથી. દાળિયા મળે નહીં, ભાગ્યું દે તો તેને રોજ એને ખર્ચી દેવી પડે. મહિને બાંધેલી હોય કે ત્રણ હજાર કે ચાર હજાર એ આપવા પડે, એ આવી ખર્ચી દેવી પડે. એટલે ખેડૂત ઊભો જ રહે, કાંઈ ભાવમાં છે નહીં. ભાવ ખેડૂતને દેવા નથી વેપારીને. એ ક્યાંક એ આપણને ઢગલો કર્યો કે આ જ ભાવ દેવા છે, પછી મજૂરી લાગે એટલે ખેડૂત બિચારો ઠેલવીને આવ્યો. હવે શું કરવાનું?
મજબૂરીમાં વેચવો પડે.
હા, વેચવો જ પડે ને બેન,
દાદા, એક રાજનેતાએ હમણાં એવું કીધું હતું કે હમણાં છેલ્લા આઠ દસ વર્ષમાં જ ત્રણ મોસમ લેવામાં આવે, ત્રણ પાક લેવામાં આવે. પેલાના સમયમાં કે એક જ પાક લેવામાં આવતો. તો પેલાના સમયમાં હું શિયાળુ ઘઉં ના પાકતા, ઉનાળુ તલ ના થતા?
બધું થાય.
હા
પણ પાક તારે એક જ લેતા હતા, આખો પાક બે લેવાના.
હા હા.
સમજણ પડી બેન? એટલે ઉનાળે પાક ઓછો આવે, શિયાળો અને દિવાળીનો એ લેવાનો.
અને ઘઉં તો દાદા ત્યારે થતા ને, જો રાજનેતા એમ કેતા હોય કે હવે જ ત્રણ પાક થાય.
તારે થાતું પણ તેથી ખર્ચ નહોતો બેન.
હા,
એક તમારે જમીનમાં બે મણ પાંચ મણ ઘઉં વાવી દો એટલે મહેનત જાત કરવાની, જાત મહેનતથી કરવાની, માણા મળી રહેતો. અત્યારે માણસ જડે એવું નથી. અને એમાં બહુ કેળવણી કરતા, પણ તો એ ભાવ નહોતા. શું કરવાનું?
પેલા દાદા એટલો આ દવા ને અત્યારે છાંટે એવું પેલા છાંટતા?
કાંઈ હતું નહીં બેન, ખાતરે નહોતો. અમારી ઈયતીમાં ખાતર નહોતો, દવા નહોતો, કશું નહોતું. વાવીને આવો એટલે પાકી છૂટે લ્યો. અને અત્યારે ખર્ચ કેટલો, રોજ દવાનો ફુવારો મારવો પડે, આઠ દે ને આઠ દે. એ કે પાછા યાત્રા વાળો કે એટલે ભાઈ અમે કહે કે આ દવા તારી મોડી, તો કે ભલે આ છે એ છે. શું ખેડૂતને મરવાનું જીવાય તે ન મરે, શું કરો તમે? એવી કરાટ વાળી જીવાત થઈ ગઈ, એટલે જીવાત મરે નહીં, પણ દવા વાળાને ત્યાં આવે એટલે એને પૈસા દેવા પડે ને. હે,
કેટલા આખા વરામાં કેટલું બિલ થાય એગ્રો વાળાનું?
એ તો જેવી જમીન જેવી તમારે દવા છાંટો એવું ખર્ચ થાય. વીસ હજારનો થઈ જાય, ચાલીસ હજારની દવા થઈ જાય, અને નો છાંટો તો પાંચ હજારની થાય. એટલે આવું છે બેન, બધું કાંઈ ન વધે.
પછી આમાં વાહે વધે કઈ?
એ તો તમને કહે ને કાંઈ વધે એવું જ નથી. શું કરવાનું?
પછી આમાં ઘરેણા કેમ ચડાવવા દીકરાને વહુને?
દીકરાને પાંચ વીઘા જમીન વેચવી પડે કે એ પૈસા ન આપે, શું કે આપણે ગરજ છે પૈસા લેવાની. તો સાંભળો ધણી કંઈક આટલે વીઘે આપવા છે તમારે દેવી જમીન, પછી ચાય ન પોગે પછી દેવા પડે ને, જમીન દેવી પડે ને બેન.
પાછું આ હમણાં સમાજમાં એક એ દૂષણ આવ્યું છે, સિટીમાં રહેવાનું ને તો જ દીકરી આપે ને ખેતી કરવી નથી ને બધું, એનું એનું શું કહેશો દાદા?
એનો સારા માણસ હોય, નોકરી વાળો હોય તો એને દીકરી દેવી છે, તો પૈસા તો લેવાના જ છે, પૈસા નહીં મેળવાના, ધર્મા તોય નથી દેવાની. એટલે આ બેન એવું છે, સમાજ થાકી જવાનો છે. ખેતીમાં છોકરા પરણામાં બહુ તકલીફ થાય, શું કરવાનું છે?
ગામમાં દીકરીઓને ભણાવવામાં આવે છે?
દીકરીને ભણાવી પણ એનો ખર્ચ ચાનામાં જ બેન ભરવાનું, હે પૈસો હોવો જોઈએ ને. ગમે ત્યાં ભણવા મૂકો તો પચાસ હા લાખ સુધી ખર્ચ થાય, શું કરવાનું? એ ક્યાંથી પૂરું પાડવું?
પછી આટલા બધા દીકરા દીકરીઓ ભણે છે, કોઈને નોકરી તમારા ગામમાં મળી છે? નોકરી આપે છે?
નોકરી તો ભાગ પ્રમાણે મળી જાય, પણ એનો ભાગ હોય તો મળે. ટબા હોય ને એ નથી ભરવા. ઓલા કાગળિયા તમારે ખોવાઈ ગયા કે છે નથી. હોશિયાર છોકરો દીકરી હોય તો કહે છે કાગળિયા ખોવાઈ ગયા, શું કરવાનું આપણે? ખર્ચ બીજું પછી એટલું કરવું પડે ને. એટલે આવી રીતે બધું છે.
એટલે ખેતીમાંથી દીકરા દીકરીઓને ભણાવવાના, દીકરાની વહુના ઘરેણા ચડાવવાના, આખા વર્ષનો ખર્ચો કાઢવાનો, એગ્રો વાળાના બિલ ભરવાના, ખાતરના બિલ ભરવાના, દવાના બિલ ભરવા, આ થઈ જાય બધું?
હા હા, બધું બધું એમાં ને એમાં કરવું. હા,
થઈ જાય કે દેવું થઈ જાય છે?
એ વ્યાજમાં લેવા પડે. તમારા જેવા માણસો હોય જો એને કદાચ આ આપણે વસવા આવે તો દે, નકર ન દે. એવી રીતે છે બધું. એટલે ખર્ચા તો ઘણા છે અમારે, દીકરીઓ પરણાવવાના ઘણા ખર્ચા, દીકરાના છોકરાના સાંડલા કરવા હોય તો ખર્ચ તો પાર ન રહે. ઘરાણા ક્યાંથી લાવવા? આ નીપજમાં થોડી આવી નીપજ આવે એમાં પૂરું પડે બેન? હે, દસ વીઘા જમી હોય, પાંચ વીઘા જમી હોય તો એ એમાંથી ખર્ચ નીહરે? હે, અમારું ખર્ચ પચાસ લાખ એવું અમારું ખર્ચ છે. લ્યો પતે. એટલે આ બધું એવું છે બાપા, જે કોઈ લ્યો.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.